નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છ જ્યોતિષ મંડળના ચુમ્માલીસમાં સ્થાપના દિવસ નિમિત્તે ચૌદમી સપ્ટેમ્બરે કોસ્મો ગુરુ મૌલિક ભટ્ટ વર્કશોપમાં માર્ગદર્શન આપશે. કચ્છ જ્યોતિષ મંડળની બેઠક પ્રીતિબેન રાજગોરની અધ્યક્ષતામાં યોજાઈ હતી. મંડળના ચુમ્માલીસમાં સ્થાપના દિવસ નિમિત્તે ચૌદ સપ્ટેમ્બરે એક દિવસીય જ્યોતિષ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. નરેન્દ્ર ગોર સાગરે જણાવ્યા મુજબ, લોકો વિવિધ પ્રશ્નો અને મૂંઝવણ સાથે જ્યોતિષી પાસે માર્ગદર્શન લેવા આવે છે. આ વર્કશોપમાં શિક્ષણ, કેરિયર અને નાણાકીય બાબતો પર વિશેષ ધ્યાન આપવામાં આવશે. જ્યોતિષીઓ આ ક્ષેત્રોમાં વધુ સચોટ માર્ગદર્શન આપી શકે તે હેતુથી આ કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું છે. વર્કશોપનું સંચાલન અમદાવાદના જાણીતા જ્યોતિષી કોસ્મો ગુરુ મૌલિક ભટ્ટ કરશે. કાર્યક્રમમાં મર્યાદિત સંખ્યામાં પ્રવેશ આપવામાં આવશે. ઈચ્છુક વ્યક્તિઓએ પાંચ સપ્ટેમ્બર પહેલા nine four two eight double two zero four seven two number પર નોંધણી કરાવવાની રહેશે. વર્કશોપની તૈયારીઓમાં પ્રફુલ જોશી, ભાવેશ શાસ્ત્રી, પ્રશાંત ભોજક, ગિરીશભાઈ ગોર અને પૂજા ભાટિયા સહિતની ટીમ કાર્યરત છે. મંડળના મંત્રી અશોક માંડલિયાએ સમયસર નોંધણી કરાવવા અપીલ કરી છે. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight.
જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.